એઆઈએ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી અંકલેશ્વર જીપીસીબી દ્વારા તારીખ બાવીસમી મેથી ચોથી જૂન સુધી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વર દ્વારા પ્લાસ્ટિક અવેરનેસ વીક ઉજવણી નિમિત્તે સફાઈ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસ્ટેટ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. આ કાર્યક્રમમાં એઆઈએ પ્રમુખ હેમંત સેલડિયા, જીપીસીબીના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયા, નોટિફાઈડ બોર્ડ ચેરમેન અમોલકભાઈ તેમજ મેનેજિંગ કમિટીના સભ્યો સહિત ઉદ્યોગ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી અંકલેશ્વરની આંતરમાળખાકીય સુવિધામાં જે આપણે અત્યારે જે આ છે જે છે એમાં પર્યાવરણ, શિક્ષણ અને આરોગ્યની દ્રષ્ટિએ જે કામ કરીએ છીએ, એ બાબતમાં આજે વિશ્વ પર્યાવરણ દિવસના ભાગરૂપે આપણે અ, પ્લાસ્ટિક અને વિશ્વ પર્યાવરણ દિવસમાં પ્લાસ્ટિક નિવૃત્તિ, પ્લાસ્ટિકને નિકાલના માટેનો આપણે જે આ પ્રોગ્રામ છે એ અંકલેશ્વર એસ્ટેટ માટે અને અંકલેશ્વરના આખા વિસ્તારમાં જે જગ્યાએ પ્લાસ્ટિક છે અને પ્લાસ્ટિકના હિસાબે અત્યારે જે પર્યાવરણને નુકસાન થઈ રહેલું છે, એ પર્યાવરણના જાળવણી બાબતમાં અંકલેશ્વર અગ્રેસર છે અને સોળ સત્તરમાં પણ આપણને આ અંકલેશ્વર સ્વચ્છ અભિયાનના ભાગરૂપે પ્રથમ એવોર્ડ મળેલ છે. એમ આપણે આ વિશ્વ પર્યાવરણના દિવસે જે પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિક નાબૂદીના ભાગરૂપે આપણે જે અત્યારે આ કામ કરી રહ્યા છે, એમાં આપણી સાથે લિમિટેડ કંપનીઓ છે, નોટિફાઈડ છે અને આ જીપીસીબી અને વન વિભાગ પણ આપણી સાથે બધા જે કામ કરે છે, એ અગ્રેસર રહીને આપણે આ સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત અને સ્વચ્છ અંકલેશ્વર માટે આપણે કામ કરવાનું છે. એ એ જ અસ્તુ, ભારત માતાની જય.
तो नमस्कार, अ, मैं doctor Dharmendra Mehra, E H S head, Cohizon life science. आज हमने अंकलेश्वर जी I D C में योगी एस्टेट के पास में ये पूरे गार्डन को सफाई अभियान के रूप में लिया है और यहाँ से जितना प्लास्टिक को हटाना है, वो हमारा उद्देश्य है। सब हम लोगों को जो गाइडेंस, जी P C B का गाइडेंस है, हम लोगों को ए आई ए का गाइडेंस है, हम लोगों को नोटिफाइड का गाइडेंस है और हमारा एक ही उद्देश्य है कि जी I D C Ankleshwar को क्लीन एंड ग्रीन रखना। उसी के तहत आज कोहाइजन ने ये जिम्मा उठाया है कि इस पूरे स्टेट में इस जो अलॉटेड पार्क है, इसके अंदर जितना भी प्लास्टिक है, उसको पूरा हटा के और नीट एंड क्लीन कर देंगे और हम लोग इसी तरह से पर्यावरण को सुरक्षित और संरक्षित करने के लिए कटिबद्ध हैं। धन्यवाद।